નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને અનુલક્ષીને ગોધરા ખાતે માસ્ટર ટ્રેનર ટીમની ઉપસ્થિતિમાં ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવ્યો. ચૂંટણીમાં ફરજ માટે નિમણૂક પામેલ જિલ્લાના ચારસોથી વધુ એલઆઈસી તેમજ રાષ્ટ્રીય અધિકૃત બેંકના અધિકારી તથા કર્મચારીઓને માઇક્રો ઓબ્ઝર્વર તરીકેની તાલીમ આપવામાં આવી. ગોધરાના બીઆરજીએફ ભવન ખાતે ચારસોથી વધુ માઇક્રો ઓબ્ઝર્વરને મોક પોલ તથા actual poll, A S D, E V M sealing સહિત જિલ્લા નોડલ ઓફિસર એચ ડી મકવાણા દ્વારા તમામ જરૂરી માહિતી પૂરી પાડવામાં આવી છે. ગોધરા આઈટીઆઈના ઈવીએમ માસ્ટર ટ્રેનર ટીમની ઉપસ્થિતિમાં ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવ્યો, જેઓ દ્વારા ઈવીએમ મશીન, વીવીપેટ મશીનનું નિદર્શન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કોઈપણ પ્રકારની અડચણ ઊભી ન થાય તે માટે વિડીયો પ્રોજેક્ટર દ્વારા પણ જરૂરી માહિતી પૂરી પાડવામાં આવી છે.
रखने के पश्चात आप कनेक्शन की प्रक्रिया करेंगे। वीवीपैट के केबल को कंट्रोल
प्रिसाइडिंग ऑफिसर है वो उसको कंपार्टमेंट में नहीं जाना है, उसी तरह जाना ही नहीं है, क्योंकि उसका कोई रोल नहीं है वहाँ। ये ये अपनी जो ये कंपार्टमेंट में बैसेगा, ठीक है। और ये जो छोटा वाला है जो सीयू, वो पोलिंग ऑफिसर ही के पास रहेगा, ठीक है। तो यहाँ से उठकर उसको वहाँ नहीं जाना है जो कंपार्टमेंट, क्योंकि वो उसका कोई भरोसा नॉन स्टैट्यूटरी वो तो आपको पता है ना, जो वैधानिक बिन वैधानिक होते हैं, ठीक है। तो ये जो वोटर स्लिप है, तो वोटर स्लिप जब बी एल ओ ये आइडेंटिफाई करने के लिए वो कुछ डॉक्यूमेंट, एक डॉक्यूमेंट जो इलेक्शन कमीशन ने जो ऑफिसर जाके ये कमांड देगा, ऐसा नहीं है। ये पूरी की जो पूरी प्रोसीजर है वो कमीशन ने दी है और इसी तरह उसको फॉलो करना है, ठीक है। तो ये मैंने अरेंजमेंट बताया। और ये जो बीयू है वो
આજ રોજ અઢાર પંચમહાલ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત માઇક્રો ઓબ્ઝર્વર તરીકે નિમણૂક પામેલ કર્મચારીઓને બીઆરજીએફ હોલ, ગોધરા ખાતે તાલીમ આપવામાં આવી હતી. નામ પરથી જ માઇક્રો સૂક્ષ્મ અને ઓબ્ઝર્વર એટલે નિરીક્ષણ, કે જે નિરીક્ષણ કરવાનું હોય છે મતદાનના દિવસે મતદાન મથક ઉપર, તો એ સમગ્ર જે પોલ ડેના દિવસે જે પ્રોસિજર થતી હોય છે, જેમ કે મોક પોલની પ્રોસેસ થતી હોય છે, એએસડી લિસ્ટ આપવામાં આવે છે, ઈવીએમ અને વીવીપેટનો જે ઉપયોગ થતો હોય છે, મતદારોનું રજિસ્ટર જે સત્તર એ છે અને છેલ્લે તેઓને અઢાર મુદ્દાનો જે ઓબ્ઝર્વરશ્રીને જે રિપોર્ટ આપવાનો આવે છે, એ તમામે તમામ મુદ્દાઓને વિગતવાર આવરી લઈ અને સઘન તાલીમ આપવામાં આવેલ હતી. આ તાલીમની અંદર ચારસોથી વધુ જે નિમણૂક પામેલા બેંકના કર્મચારીઓ, એલઆઈસીના કર્મચારીઓ વગેરે હાજર રહી અને તાલીમ મેળવી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.